સ્ટાર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે લાઈવમાં તમારું સ્વાગત છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં અબ કે બાર ચારસો પારનો નારો આપ્યો હતો, પરંતુ ભારત ભાજપને સ્પષ્ટ બહુમતી પણ નહીં મળી. નો ડાઉટ એનડીએને બહુમતી જરૂર મળી છે, પરંતુ આ વખતે ભાજપે સરકાર બનાવવા માટે પોતાની સહયોગી પાર્ટી પર નિર્ભર રહેવું પડશે. જે દાદાગીરી કે જે તાકાત હતી એ હવે ઘટી જશે. હવે તમારી સાથે એ મુદ્દા પર વાત કરીશું કે આખરે ભાજપની એવી કઈ ભૂલ થઈ ગઈ, એવા કયા દસ કારણો છે કે જેને કારણે ભાજપને બહુમતી નહીં મળી. બીજું, રાહુલ અખિલેશની જોડીએ પણ કમાલ કરી. તો આ બધા મુદ્દાઓ પર તમારી સાથે વાત કરશું. પહેલો જે મુદ્દો છે કે ભાજપને આ વખતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસનો સાથ નહીં મળ્યો. એનું કારણ એવું છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ પ્રચાર દરમિયાન એક એવી વાત કરી કે જ્યારે અમે કમજોર હતા ત્યારે અમને આરએસએસની જરૂર પડતી હતી, પરંતુ હવે અમે પોતે સક્ષમ થઈ ગયા છે. અને રાજકારણના જાણકારોનું કહેવું છે કે આ વાતથી આરએસએસ બહુ નારાજ થયું હતું અને આરએસએસના જે પદાધિકારીઓ છે એ આ વખતની ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ નહોતો લીધો. અને આ એક ભાજપનું સૌથી મોટું કારણ છે કે ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં ભાજપને મોટો ફટકો પડ્યો. બીજું, ભાજપે સ્થાનિક મુદ્દાઓને નજરઅંદાજ કર્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિકસિત રાષ્ટ્રની અને ત્રણ મોટી અર્થવ્યવસ્થાની તો વાત કરી, પરંતુ એ મુદ્દાઓ મતદારોને આકર્ષી આકર્ષી શક્યા નહીં. બીજું એક કારણ એ પણ છે કે ભાજપ આ વખતે ઉમેદવારોને પસંદ કરવામાં, એટલે ઉમેદવારોને ટિકિટ આપવામાં થાપ ખાઈ ગયું. એવા ઘણા બધા ઉમેદવારો હતા કે જેને પસંદ કરવામાં ભાજપે ભૂલ કરી. ચારસો પારનો ભાજપનો જે નારો હતો એ ભાજપ માટે જ ઉલટો પડ્યો. એનું કારણ એવું છે કે ઇન્ડિયા ગઠબંધનના જે નેતાઓ છે એના રાજકીય પાર્ટીના લોકો પ્રજાને એ વાત કરવામાં સફળ રહ્યા કે જો ભાજપને તમે ચારસો પારની બેઠક આપશો તો બંધારણ બદલી નાખશે અને જો બંધારણ બદલશે તો દલિતો અને ઓબીસીને જે અનામત મળે છે એ પણ આ ભાજપવાળા ખતમ કરી નાખશે. આ વાત સમજાવવામાં ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ સફળ થયા અને એનો સૌથી મોટો જે ફાયદો થયો એ ઉત્તર પ્રદેશની અંદર બીએસપીની જે વોટ બેંક હતી એ માયાવતીથી હટીને આ વખતે સપા અને કોંગ્રેસ તરફ વળી ગઈ. બીજો એક મુદ્દો એ બી છે કે ઘણા બધા મતદારોને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે કોઈ વાંધો નહોતો. એમને એ વાતનો વાંધો હતો કે એમના વિસ્તારના જે સાંસદો છે એ પીએમ મોદીના નામ પર જીતી તો જાય છે, પરંતુ પાંચ વર્ષમાં કશું કામ કરતા નથી અને આવા નેતાઓને ભાજપે ફરી રિપીટ કર્યા, એને કારણે પણ મોટો ફટકો પડ્યો, કારણ કે ઘણા બધાએ હારનો સામનો કરવો પડ્યો. બીજું એક મહત્ત્વનું કારણ એ છે કે છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં હિન્દુ અને મુસ્લિમના જે વોટ હતા એ ધ્રુવીકરણ થયેલા, પણ આ વખતે એવું બન્યું નહીં. આ વખતે યુપી અને મહારાષ્ટ્રની અંદર ભાજપને એટલે જ નુકસાન થયું કારણ કે હિન્દુ અને મુસ્લિમોના વોટનું ધ્રુવીકરણ ન થયું. હવે રાહુલ અને અખિલેશની જોડીએ જે કામ કર્યું એની પણ એક મોટી ઇમ્પેક્ટ ઊભી થઈ. રાહુલ અને અખિલેશે મોંઘવારી, બેરોજગારી જેવા મહત્ત્વના મુદ્દાઓને લોકો તરફ લઈ જવામાં સફળતા મેળવી અને તેનો ફાયદો કોંગ્રેસ અને સપાને ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધારે થયો. બીજું કે ઇન્ડિયા ગઠબંધનના નેજા હેઠળ રાહુલ ગાંધીએ ઘણી બધી એવી લોભામણી જાહેરાતો કરી કે જે લોકોને આકર્ષી ગઈ. રાહુલ ગાંધીએ એમ કીધું કે અમે તમને ત્રીસ લાખ નોકરીઓ આપીશું, પેપર લીકથી મુક્તિ અપાવીશું, મહિલાઓના ખાતામાં આઠ હજાર પાંચસો જમા કરાવવાની રાહુલ ગાંધીએ વાત કરી અને આનો ફાયદો ઇન્ડિયા ગઠબંધનને પણ મળ્યો. બીજું, રાહુલ ગાંધીએ અગ્નિવીર યોજના વિશે પણ વાત કરી, કારણ કે અગ્નિવીર યોજનાને કારણે ઘણા બધા ગામડાઓની અંદર લોકોની આમાં નારાજગી હતી. એટલે રાહુલ ગાંધીએ પોતા પોતાના પ્રચારની અંદર એવું કીધેલું કે અમારી સરકાર બનશે તો આ અગ્નિવીર યોજનાને અમે સમાપ્ત કરી નાખીશું. બીજું કે રાહુલ અને અખિલેશ સાથે આવવાને કારણે રાતી જાતિગત જે રાજકારણ હતું એ સાધવામાં ઇન્ડિયા ગઠબંધનને મોટી સફળતા મળી, કારણ કે મુસ્લિમ અને યાદવ મતદારોએ એકતરફી મતદાન એક તરફી મતદાન કર્યું. બીજું કે રાહુલની જે ઇમેજ છે, રાહુલે જે ભારત જોડો ન્યાય યાત્રા કરી અને લોકોને જે મળવાનું કામ કર્યું, એને કારણે જે રાહુલ ગાંધીની ઇમેજ થઈ અને રાહુલ ગાંધી ઘણા બધા લોકોને મળ્યા, એને કારણે રાહુલ ગાંધી પ્રત્યે જે લોકોની ધારણા હતી એ બદલાઈ ગઈ અને એનો ફાયદો પણ ઇન્ડિયા ગઠબંધનને મળ્યો. આ જે બધા મેં મુદ્દા તમારી સાથે વાત કર્યા એ તો જે રાજકારણના જાણકારો હતા એ એમણે આ મુદ્દા હાઇલાઇટ કરેલા છે, પરંતુ મારે તમને વ્યક્તિગત રીતના એમ કહેવું છે કે મેં જે આ બધું આખા લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર જે જોયું એના વિશે વાત કરીએ તો ભાજપનું જે કેમ્પેઇન હતું એ ત્રણ પિલર ઉપર હતું. એક રામ મંદિરનો મુદ્દો હતો, એક આર્ટિકલ થ્રી સેવન્ટીનો મુદ્દો હતો અને દુનિયામાં નામ કર્યું એવો મુદ્દો હતો. ભાજપના નેતાઓથી માંડીને ભાજપના જે સમર્થકો છે બધાઓ આ જ વાત કરતા હતા કે અમે રામ મંદિર બનાવ્યું, અમે આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવ્યું, અમે દુનિયામાં આ નામ કર્યું, તેમ કર્યું. સૌથી પહેલી એ વાત છે કે તમે એમ કીધું કે આર્ટિકલ થ્રી સેવન્ટી તમે હટાવ્યું તો તમે જમ્મુ એન્ડ કાશ્મીરમાં ચૂંટણી લડવાની તમારી હિંમત નહીં થઈ. તમે એમ વાત કરી કે અમે જમ્મુ અને કાશ્મીરને સ્વર્ગ બનાવી દેશું, આમ કરી દેશું, તો લોકસભાની ચૂંટણીમાં તો તમે ઉમેદવાર જ નહીં ઊભા રાખ્યા, તો તમારી તમારામાં એ હિંમત તો હતી નહીં. બીજું કે ચલો ઓકે ફાઇન, તમે જમ્મુ એન્ડ કાશ્મીરમાં આર્ટિકલ થ્રી સેવન્ટી હટાવી દીધી તો એનો ફાયદો કદાચ ત્યાંની જનતાને મળે એમ માની લઈએ, પણ દેશની જે બાકીના લોકો છે એની લાઈફ પર શું ફરક પડવાનો? જમ્મુ એન્ડ કાશ્મીરની અંદર ભાજપે પોતાનો ઉમેદવાર જ નહીં ઊભો રાખ્યો તો પછી ભાજપને શું ફાયદો થયો? બીજું એક વાત કરી કે ભાઈ રામ મંદિર બનાવવાનું બનાવ્યું, અમે આટલું કર્યું, આમ સંઘર્ષ કર્યા, બધી વાત કરી, પણ રામ મંદિરના મુદ્દાને લોકોએ સ્વીકાર્યું જ નહીં, કારણ કે અયોધ્યામાં ભાજપનો ઉમેદવાર હારી ગયો. અને બીજું કે ભાજપે આ રામ મંદિરનો લાભ લેવા માટે રામાયણના જે પાત્ર હતા, રામનું પાત્ર અરુણ ગોવિલને મેરઠમાંથી ઉતારેલા, પણ એ રામનું પાત્ર અરુણ ગોવિલ પોતે હારી ગયા. એનો સીધો મતલબ એમ છે કે લોકોએ આ અયોધ્યાની વાત કે આ રામ મંદિરની જે વાત છે એને સ્વીકારી નથી, કારણ કે લોકો એમ કહે છે કે ઓકે તમે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું, ધાર્મિક રીતના બહુ જ સારી વાત છે, પરંતુ એ એને કારણે જે બીજા લોકોની જિંદગીમાં શું ફરક પડવાનો? બીજું કે વિદેશમાં નામ કર્યું, ભારતનું નામ ઊંચું થયું, એ પણ બહુ સારી વાત છે, પરંતુ એનાથી પણ લોકોની જિંદગી પર શું ફરક પડે?
તમે હિન્દુત્વનું કાર્ડ રમ્યા, તમે હિન્દુત્વનું કાર્ડ ચલાવ્યું, તમે મુસ્લિમો વિશે વાત કરીને હિન્દુઓને પોતાના તરફ કરવાની વાત કરી, પરંતુ તમારું હિન્દુત્વનું કાર્ડ પણ નહીં ચાલ્યું, કારણ કે લોકોને એ વાતની સમજ પડી ગઈ કે આ વાતથી અમારી જિંદગીમાં કોઈ ફરક પડવાનો નથી. આ વાતથી ભાજપે એક વાત બિલકુલ સમજવાની જરૂર છે કે લોકોના જે જરૂરી મુદ્દાઓ છે તે અને સ્થાનિક મુદ્દાઓ જો નહીં ઉપાડશો તો બીજી ચૂંટણીમાં પણ લોકો તમને વોટ નહીં આપશે એમ સમજી લેજો. લોકોએ તમને દસ વર્ષ ચેક કરી લીધા છે, તમે હવામાં વાત કરશો તો હવે લોકો માનવાના નથી. અત્યાર સુધી લોકોએ માન્યા કે ચલો ભાઈ, કોંગ્રેસના આટલા વર્ષો ચાન્સ આપ્યા, તમને પણ દસ વર્ષ આપ્યા, પણ તમે હવામાં કિલ્લા બાંધ્યા, તમે વાસ્તવિકતા કામ કરીને બતાવી નહીં, તો આને કારણે તમારે હાર ભોગવવી પડી. તો દર્શક મિત્રો, આવા મુદ્દાઓ સાથે અમે તમારી સાથે મળતા રહો. Thank you very much.